આકાશવાણી ભુજ, સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આગામી પેઢીના જીએસટી ફેરફાર આજે નવરાત્રીના પહેલા દિવસથી અમલમાં આવશે. રાષ્ટ્રને સંબોધતા શ્રી મોદીએ કહ્યું, આજથી શરૂ થઈ રહેલા વસ્તુ અને સેવા કર જીએસટી બચત ઉત્સવ બાદ લોકો ઓછી કિંમતે પોતાની પસંદગીની વસ્તુઓ ખરીદી શકશે. આ ફેરફાર સાથે રાષ્ટ્રની વિકાસ ગાથા બદલાઈ જશે તેવો વિશ્વાસ પણ તેમણે વ્યક્ત કર્યો. શ્રી મોદીએ કહ્યું, યુવાન, મધ્યમ વર્ગ, ખેડૂતો, મહિલાઓ અને ઉદ્યમીઓને બચત ઉત્સવથી લાભ થશે. દરેક રાજ્ય રાષ્ટ્રની વિકાસ યાત્રામાં એક સમાન ભાગીદાર થશે. પ્રધાનમંત્રીએ જીએસટી ફેરફાર, બચત ઉત્સવ અને નવરાત્રી અંગે દેશવાસીઓને શુભેચ્છાઓ પણ પાઠવી. પ્રધાનમંત્રીએ કહ્યું, તેમની સરકાર નાગરિક દેવો ભવના મંત્ર સાથે આગળ વધી રહી છે. તેમણે કહ્યું, ભારતમાં ઉત્પાદન માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે. તેમણે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યમીઓને સારી ગુણવત્તાની વસ્તુઓનું ઉત્પાદન કરવા આગ્રહ કર્યો. આદ્યશક્તિની આરાધનાના નવલા નવરાત્રી પર્વનો આજથી આરંભ થઈ રહ્યો છે. આસો માસમાં આવતી શારદીય નવરાત્રીમાં આ વર્ષે એક નોરતું વધુ હોવાથી 9 દિવસની નવરાત્રી 10 દિવસ ઉજવાશે. આશાપુરા માતાજીના સ્થાનક માતાના મઢ ખાતે ગઈ રાત્રે ઘટ સ્થાપન વિધિ સાથે નવરાત્રીની ઉજવણીનો આરંભ થયો હતો. જાગીર અધ્યક્ષ રાજા બાબા યોગેન્દ્રસિંહજીના હસ્તે ઘટ સ્થાપન થયું હતું. ભુજના આશાપુરા મંદિરે પણ ગઈ રાત્રે ઘટ સ્થાપન વિધિ થઈ હતી. જિલ્લામાં બાકી બધા સ્થળે મંદિરોમાં લગભગ આ જ સમયે પૂજન વિધિ સાથે ઘટ સ્થાપન થઈ રહ્યું છે. 9 દિવસ માતાજીના વિવિધ સ્વરૂપોની પૂજન વિધિ, આરતી, શક્રાદય સ્તુતિથી વાતાવરણ ભક્તિમય બનશે. નવરાત્રીમાં આજે રાતથી ગામે ગામ ચોરે ચોટ રાસ ગરબાની રંગત જામશે. ભુજ, ગાંધીધામ અને અન્ય શહેરોમાં મોટા આયોજન સાથે નવરાત્રી મહોત્સવ ઉજવવામાં આવશે. નવરાત્રી હવે મોડી રાત સુધી રમવા દેવા સરકારે છૂટ આપતા ગરબા રસિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. ગઈકાલે મોડે સુધી નવરાત્રીને લગતી ખરીદી માટે ધસારો જોવા મળ્યો હતો. રાજ્યમાં આ વખતે લોકો મોડી રાત સુધી ગરબા રમી શકશે. સુરતમાં પત્રકાર પરિષદને સંબોધતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું, આ માટે સંપૂર્ણ વ્યવસ્થા કરવા રાજ્ય પોલીસના તમામ જિલ્લા વડા અને શહેરના વડાઓને સૂચના અપાઈ છે. શ્રી સંઘવીએ ગરબા આયોજકોને તમામ વ્યવસ્થા કરવા જણાવ્યું, તેમજ કોઈની પણ ભક્તિને ખલેલ પહોંચે તેવા પ્રકારના ગીત ન વગાડવા ટકોર કરી. એશિયા કપની મેચમાં ભારતે પાકિસ્તાનને 6 વિકેટે પરાસ્ત કરી પાકિસ્તાન સામે બીજી સફળતા મેળવી છે. દુબઈ ખાતેની મેચમાં પાકિસ્તાને 5 વિકેટે 171 રન કર્યા હતા. ભારતે 4 વિકેટ ગુમાવી 174 રન કરી મેચ જીતી લીધી હતી. તિલક વર્માએ 30 અને હાર્દિક પંડ્યા 7 રને not out રહ્યા હતા. અભિષેક શર્માએ 74 અને શુભમન ગિલે 47 રન કર્યા હતા.
કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આવતીકાલે રાજ્યની મુલાકાતે છે, ત્યારે ગાંધીનગર ખાતે ઇફકો દ્વારા એક વૃક્ષ માતા માટે અભિયાન હેઠળ વૃક્ષારોપણ કરશે. ત્યારબાદ સ્ટાર્ટઅપ કોન્ક્લેવ 2025નું ઉદ્ઘાટન મહાત્મા મંદિર ખાતે કરશે. તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિવિધ કાર્યો પર સમીક્ષા બેઠક કરશે. ઉપરાંત વિવિધ વિકાસ કાર્યોના ઉદ્ઘાટન તેમજ કાર્યક્રમોમાં સહભાગી થશે. ત્યારબાદ માણસા ખાતે નવરાત્રી ઉત્સવમાં સહભાગી થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જન્મદિવસથી 2 ઓક્ટોબર સુધીના 15 દિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જિલ્લા ભાજપ દ્વારા અંજાર ખાતે પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરાયું હતું, જેમાં વક્તા તરીકે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી દિલીપ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ઉપસ્થિત પ્રબુદ્ધજનોને શ્રી મોદી વિકસિત ભારતના સપનામાં સહભાગી થવા જણાવ્યું હતું. રેડક્રોસ સોસાયટી ભુજ મધ્યે મેગા રક્તદાન શિબિર તથા નિઃશુલ્ક આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપરાંત ભૂતનાથ મહાદેવ ખારી નદી પાસે વિકસી રહેલ વનને નમો વનનું નામકરણ કરવામાં આવેલું, તેમજ ત્યાં એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અંતર્ગત ચાલતા સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ શાખા દ્વારા જિલ્લાના ગામડાઓમાં સ્વચ્છતાનો સંદેશ આપવા તેમજ સ્વચ્છતા હી સેવા 2025 હેઠળ સ્વચ્છોત્સવના સૂત્રને સાર્થક કરવા ગ્રામ્ય સ્તરે સ્વચ્છતા સેલ્ફીના માધ્યમથી લોકોમાં જનજાગૃતિ લાવવા પ્રયાસ કરાઈ રહ્યો છે. સફાઈ કામદારો સાથે સેલ્ફી દ્વારા લોકોને સ્વચ્છતાનો સંદેશો આપવામાં આવી રહ્યો છે. ભારત સરકાર દ્વારા 2 ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીનું આહવાન કરવામાં આવ્યું છે. આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના 11 વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા 2025ની સ્વચ્છોત્સવ તરીકે ઉજવણી કરાઈ રહી છે. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.